મિત્રો, આ છે મારી વાડી, ખેતર. મારી વાડી આવવાનો રસ્તો છે, ગાડા કેળો નેર. આ મારું ખેતર છે. મિત્રો, ત્યારે હજી હું ગામડે જ છું અને આજે મારા વાડીએ મારા ખેતરથી બ્લોગ ચાલુ કર્યો છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? અત્યારે હું વાડીએ આવી ગયો છું. વરસાદ છે નહીં આજે, અંધારું ફૂલ થયું છે. આ તમે જુઓ, આ મારી વાડી છે, ખેતર. અત્યારે બીજું વધારાનું કામ તો થાય એમ નથી. આ જો વાવી દીધું છે. આ છે સોયાબી, આવડા આવડા થઈ ગયા છે અને બિયારો પણ બહુ ઉગ્યો છે. પ્રાણી શાક વાવ્યા પછી સતત વરસાદ ચાલુ રહ્યો છે. 8-10 દિવસથી આ વરસાદ આવે છે, એટલે આમાં વાવ્યા પછી હવાનું જ નથી. આ જુઓ, અમારું ખેતર છે. કેટલા દી થયા વાવ્યા એને ભાઈ? 12-13 દિવસ થઈ ગયા વાવ્યું એને, અને ઉગાવો પણ મસ્ત છે. તમે જુઓ, આ છે સોયાબી. બધા એક ધારા ઉગી ગયા છે અને બહુ સારા ઉગી ગયા છે, સોંપવું નથી પીડ્યું. જો અત્યારનો નજારો બહુ મસ્ત છે, સુંદર નજારો છે. ઠંડો પવન પણ છે અને સુંદર નજારો છે, સુંદર વ્યૂ છે. જય શ્રી કૃષ્ણ કાકા, કેમ હારું? હું કાલ સવારે આવ્યો, સાંજે પછી મોડું થઈ ગયું હતું. આમ અમે ગયા હતા એટલે સાંજે ન આવ્યો, નકર આવો સાંજે. નથી ખબર, પણ કોઈને નહીં ખબર હોય. કાલ સવારે આવ્યો ને આવીને બગસરા વી ગયા હતા. આ છે મારા કાકા, મારા બાજુ બાજુમાં જ થાય, મારા બાપુજીના કાકાના દીકરા ભાઈ હગા. કેમ સારું? સોળી?
સોળી.
બસ શાંતિ છે. તમે કયો?
કાંઈ છે નહીં ભાઈ.
બકાલું ઉતારો છો? હા,
પેલો ખાતર નાખવા ગયો પછી હવે.
છે. કાકા સોળી ઉતારે છે, તાજે તાજું ફ્રેશ શાક. ગામડાની આ જ મજા છે. ઘરની વાડીનું શાક બકાલું જે જોઈએ એ તાજું ઉતારીને અને બનાવીને ખાવાનું. સોળી મસ્ત છે. કેમ પણ વરસાદે ઠકવી દીધા કે હજી નથી ઠેકવા? હજી નથી ઠેકવા. 10-12 દી ત્યાં આવે છે ને, હજી તો બધું હોવાઈ રહ્યું એટલે એમ હોય ને. આ તુરિયા છે ને, આ છે તુરિયાનો વેલો. અહીં ગુવાર છે. લગભગ બધું શાક ઘરે જ થાય અને ઘરે જ ઘરનું જ બનાવવાનું. લગભગ દવાઓ તો નથી છાંટતા હવે કોઈ. આ છે રીંગણી, રીંગણા આવી ગયા છે, તમે જુઓ. એકદમ મસ્ત નજારો છે, સુંદર નજારો છે, તમે જુઓ.
વાડીનો નજારો જ કંઈક અલગ હોય મિત્રો. આપણે આવીએ એટલે એમ થાય કે હવે ઘરે નથી જવું, એટલે અત્યારે વાતાવરણ જ એવું છે એટલે. બાકી તડકામાં તો ગરમી હોય એટલે થોડીક તકલીફ થાય. આ જુઓ તમે, આ ચીકુડી છે, આ મારા કાકાની વાડી જ છે. ચીકુ આવી ગયા છે, તમે જુઓ. આ નાના નાના મસ્ત ચીકુ છે, બહુ ઝાઝા ચીકુ આવ્યા. તમે જુઓ, ફાલ એવો છે, સારો છે. આ છે ઓરવેલો કપાસ. આ જુઓ તમે, મસ્ત કપાસ ઉગી ગયો છે, ઓરવેલો કપાસ છે. આ માંડવી છે સિંગ, અને 10-12 દિવસ થઈ ગયા છે. આ વાવણીની છે. અમારે 3 જગ્યાએ ખેતર છે. આ ગામથી થોડુંક આઘું થાય, લગભગ 1-1.5 કિલોમીટર થાય, 3 કિલોમીટર થાય અહીંયાથી નહીં દેખાય. મિત્રો, ઉગાવો બધો સારો છે અને હાથી હજી આવેલા નથી, પણ ઉગી ગયું છે બધું સારું. અને ઠંડો પવન આવે છે. અમે બે ભાઈઓ સવારમાં કંઈ કામ નહોતું, મેં કીધું વાડીએ આટો મારીએ. એટલે અમે આવ્યા છીએ વાડીએ. તો અહીંથી તમને બીજું વાડી છે આગળ છે, રોડના કાંઠે છે એ બતાવું, અને એનાથી આગળ એક ત્રીજું છે એ અમારા ગામથી નજીક જ થાય, એ પણ બતાવું. તો વિડીયોમાં બના રહીજો. વિડીયોને સારો લાગે તો લાઈક કરજો અને કમેન્ટમાં કહેજો કેવો વિડીયો લાગ્યો. વિડીયોમાં બન્યા રહેજો બધા. મિત્રો, આ છે બગસરા જેતપુર હાઈવે, બગસરા વિસાવદર, બગસરા જુનાગઢ અહીંથી જવાય. આમાં કપાસ વાવેલો છે. જુઓ, આ રોડથી એક જટ બાજુમાં છે, પણ અહીંયા થોડુંક છે. આ 1.5-2 વીઘા જેટલું હોય છે. આમાંય કપાસ વાવ્યો છે, ઉગી ગયો છે. આમાં થોડોક સોપો પડ્યો હતો, જુઓ આવડો આવડો થયો છે બે પાંદડે. આ થોડુંક ટાસોડિયું છે, એટલે આમાં કપાસ વાવી અને થોડુંક લીલું વાવી, જાહેર ને એવું આગળ વાવેલું છે. આમાં સોંપો છે. આ છે તુવેર છે ને ભાઈ, શું છે? આ અડદ છે, અડદ.
હા, ઈ છે અડદ.
મને એમ કે તુવેર છે. આ જુઓ, અહીંયા ઝાડવા પણ બહુ છે મિત્રો. આ જુઓ, આ બધી આંબલી છે, એટલે ખાટી આંબલી આવે એ છે. બહુ બધી છે, લગભગ 15થી 17 આવા મોટા મોટા ઝાડવા છે. આની પાછળ પણ છે, અમારા વાડીના શેઢે જ છે. આ જુઓ તમે, આ બધી ખાટી આંબલી છે, બહુ ઝાઝી આંબલી છે. આ આગળ એક લીમડો છે, એની પાછળ પણ આંબલી છે. આ બધી આંબલી જ છે. અને અહીંયા તમને એક કૂવો છે એ બતાવું.
બહુ જૂનવાણી કૂવો છે. એ કેટલા વર્ષ જૂનો હોય તો નથી ખબર, પણ લગભગ 30-40 વર્ષ કે 50 વર્ષ થઈ ગયા હોય તો એ ના ન કહેવાય. તમને બતાવું, આ બહુ જૂનવાણી કૂવો છે, એટલે બહુ આગું તો જવાય એમ નથી. આ રોડની બાજુમાં જ છે. આ મશીન ઉપર જ હાલતું પહેલાં. તે જુઓ, આ પીઢિયા છે. અહીંયા પંખો માંડેલો હતો. બહુ જૂનવાણી કૂવો છે, હવે તો બુરાઈ ગયો છે, બુટિયું થઈ ગયું છે. આ કૂવામાંથી લગભગ 40થી 50 વીઘાનું વાવેતર થતું, એટલું પાણી હતું. ત્યારે તો પાણી ઊંડા થઈ ગયા છે. આ તમે જુઓ, આજે મેં ખાટી આંબલી કીધી છે, અત્યારે મોર આવી ગયો છે. જુઓ, ફૂલડા આવી ગયા છે. અમે બહુ કોલ ખાવા આવતા નાના હતા તઈ. સ્કૂલે જઈ, સ્કૂલેથી આવી અને સ્કૂલ બેગ ઘરે મેકીને સીધા આ વાડીએ આવી જતા કોલ ખાવા. કોલ બહુ આવ્યો છે, ફૂલડા ફૂલડા છે. કેમ છે બાપા?
આ બેઠા છે.
કામ તો બીજું હોય નહીં, ટાઈમ વયો જાય ને.
હા, ટાઈમ વયો જાય ને.
હે. હા, કૂવાનો વિડીયો ઉતારતો હતો. કેટલોક જૂનો હોય છે કૂવો?
કૂવો તો કેને ખબર કેટલો જૂનો હોય.
હું તો 30-40 વર્ષ સમજતો તો વધારે છે.
અરે એ તો ઠેઠ કેટલાય વર્ષ પહેલાનો છે.
70-80 વર્ષ થઈ ગયા છે કે?
અરે એના 70-80 નહીં, 100 માથે.
મિત્રો, 100 વર્ષ જૂનો, 100 માથે થઈ ગયા હોય તો કાંઈ નહીં. આ મારા મોટા બાપા છે, મારા બાપુજીના બાપાના દીકરા ભાઈ, એટલે લગભગ એને યાદ નથી, એટલે એને પહેલાંનો લગભગ મારા દાદા વખતનો હશે કૂવો.
હા, દાદાના દાદા વખતનો.
દાદા વખતનો હશે ને? કેટલું? દાદાના દાદા, એટલે ત્રીજી પેઢી પહેલાંનો કદાચ કૂવો હોય છે.
હા,
હા, અને કેટલા વીઘા એમાં પીતું અંદાજે આ બધું?
એમાં પીતું 35 વીઘા.
હા, 35થી 40 વીઘા પીતું છે ને.
હા,
એટલું પાણી હતું અને મશીન ઉપર જ હાલતું.
પેલા કો હાલતા.
હા, શરૂઆતમાં કો હાલતા, પછી મશીન આવ્યા અને મશીન લગી હાલ્યું.
હા,
અત્યારે અમે આવી ગયા છીએ અમારે જે ગામથી નજીક ત્રીજી વાડી છે ત્યાં. હવે એ તમને વાડીનો નજારો બતાવો, શું વાવ્યું છે એ પણ બતાવું. જુઓ, અહીંયા મારા બાપુજી અને મારા ભાઈ થોડુંક કામ કરે છે. અમે ઓરવેલી સિંગ વાવી છે, માંડવી. જુઓ, ફૂલ ઉઘડવા માંડ્યા છે.
માંડવી બહુ મસ્ત છે. થોડોક પવનનો અવાજ આવતો હોય છે, પવન ફૂલ છે એટલે ઉગાવો પણ સારો છે અને ઓરવેલી હતી એટલે માંડવી બધી બહુ મસ્ત ઉગી છે. આ તમે જુઓ, આ મારું ગોડાઉન છે, એક મોટો હોલ છે અને બાજુમાં રૂમ છે, ત્યાં ભાગ્યા આપણે ભાગ્યું આપ્યું હોય એ લોકોને રહેવા માટે. અને અહીંથી આ તમે જુઓ, આ મારું ગામ છે, ગામથી નજીક જ છે. હાલીને આવો તો પણ 10 મિનિટમાં પહોંચી જાવ, એટલું જ આ આગું ખેતર છે મારું. આ વાડીનું નામ અમે થોવડી વાડી છે, થોવડી વાડી કહીએ છીએ. કુંડી આ ભાઈ થોડુંક કામ કરે છે ત્યારે આ કુંડીમાં પાણી ભરવું છે એટલે મોટર ચાલુ કરવાની છે. આ જુઓ, અમારી વાડીએ જામફળી, બહુ જામફળ આવ્યા છે. હજી નાના છે, કાચા છે, પણ બહુ ઝાઝા આવ્યા છે. ત્રણ ત્રણ ચાર ચાર છે એક એક લુરખામાં. બાજુમાં પાતરા છે, આ લીંબુડી છે, લીંબુડી હજી નાની છે. આ રોજડા આવે નહીં એના માટે ફરતું બાંધ્યું છે, બકાલું છે. બકાલામાં હું છે એ જોઈ. રીંગણી, આ જુઓ તમે, આ હરગવો છે, તુરિયાના વેલા છે, આ ગુવાર છે. આ બાજુ ગુવારમાં હજી શીંગું નથી આવી. આ સીભડાના વેલા છે, આવડા આવડા થયા છે, હજી વવાઈ ગયું છે વહેલું, પણ હવે કદાચ મોટા થાય. આ સોળી છે, તમે જુઓ. અને આ રાવણો છે. અને આ ભીંડો. હજી બધું બકાલું નાનું છે, હજી બકાલું થતું નથી એટલે આ પપૈયું ફૂંકાઈ ગયું. આગળના વિડીયોમાં મેં તમને મારા વાડીનો નજારો બતાવ્યો હતો, એમાં પપૈયા હતા, અડધા ફૂંકાઈ ગયા હતા. આ જુઓ માંડવી છે, એની બાજુમાં તમને દેખાય આ બાંધેલી દોરી, એની બાજુમાં મારા કાકાનું ખેતર છે. અને આ અમારી મેન વાડી છે, આ દેખાય, આ તમને અહીંથી દેખાય છે. મારા કાકાનો દીકરો બટુકભાઈ છે, એ મોટર ચાલુ કરવા ગયો છે. ત્યાં મોટર છે, ત્યાંથી અહીંયા ગોડાઉન પછી જે આ જગ્યા દેખાય ત્યાં પાણી આવે. મારી કુંડીએ લાઈન બિહારેલી છે. તમે જુઓ, મસ્ત નજારો છે. અવાજ ઓછો આવતો હોય છે આ પવન છે એની હિસાબે, પણ સુંદર નજારો છે, ઠંડો પવન છે અને અત્યારે બધી હરિયાળી જ છે. બધી તમે ગમે ત્યાં નજર નાખો, બધી લીલું સમજ લાગશે. મિત્રો, મોટર ચાલુ કરી છે, જુઓ તમે, પાણી આવે છે.
કુંડી નવી ભરવાની છે, બપોર પછી થોડીક દવાનો છંટકાવ કરવાનો છે, એટલે અત્યારે પાવર હોય, દિવસનો પાવર હોય એટલે.
મિત્રો, એનો વિડીયો બનાવીશું, દવા જે છાંટવાની છે એનો, અને પછીના ભાગમાં બતાવીશ તમને.
વરસાદ પછી પહેલી વાર મોટર ચાલુ થાય એટલે થોડુંક ડોળું પાણી આવે છે. વરસાદ પહેલાં ચાલુ કર્યું છે, હમણાં 15 દિવસ થયા તો નહીં ચાલુ કર્યું હોય. કેટલી લાઈન છે દારમાં બાપુજી? 375 ફૂટેથી પાણી આવે છે. આ દાર કેટલો છે? 700 ફૂટ, 500 ફૂટ દાર છે અને એમાં 375 ફૂટ લાઈન છે. 375 ફૂટેથી પાણી આવે છે. અત્યારે ખેતરમાં જરૂર નથી એટલે આ અહીંયા ધોરિયો કર્યો છે અને આ નેર છે, આ નેરમાં પાણી વયું જાય. કુંડી ચોખ્ખી થઈ જાય, કેદુનું પાણી ભર્યું હતું એટલે. મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વિડીયોને અત્યારે એન્ડ કરું છું. બધાને જય શ્રી કૃષ્ણ. મિત્રો, વિડીયોમાં કોમેન્ટ કરીને જરૂર કહેજો કેવો મારો વિડીયો લાગ્યો. મળીએ હવે આગળના વિડીયોમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.